ચોટીલા હાઈવે ઉપરથી રાતના સમયે ગેરકાયદેસર લીલા લાકડા ભરીને જતા પંદર ટ્રક અને આઈસર સાથે બે કરોડ ચાળીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો છે. ચોટીલાના નાયબ કલેકટર એચ ટી મકવાણા અને તેમની ટીમે ચોટીલા રાજકોટ હાઈવે ઉપર રાતના બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર પાસ પરવાનગી વગર લીલા લાકડાની હેરફેર કરતા પંદર આઈસર અને ટ્રક ઝડપી પાડ્યા હતા. આ વાહનોના માલિકો અને ડ્રાઈવરો સામે સૌરાષ્ટ્ર વૃક્ષછેદન ધારો ઓગણીસો એકાવન અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાજી સાહેબ, આજે ચોટીલા હાઈવે ઉપરથી જે લીલા લાકડાઓની ગાડીઓ પકડવામાં આવી એની શું વિગત છે?
આજે રાત્રિના બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે મઘરીખડાથી મોરડી સુધી જે નેશનલ હાઈવે સુડતાળી આવેલ છે ત્યાં આકસ્મિક રીતે તપાસણી કરવામાં આવેલી હતી અને આ તપાસણી દરમિયાન કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર કે વાહતુક પાસ સિવાય અને કાપવાની મંજૂરી લીધા સિવાય લીલા લાકડાનું વહન કરતા કુલ પંદર આઈસર છે જપ્ત કરવામાં આવેલા છે, જે કુલ મુદ્દામાલ થાય છે બે કરોડ ચાળીસ લાખ પૂરા નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ ઈસમોએ સૌરાષ્ટ્ર વૃક્ષછેદન ધારાની જુદી જુદી કલમોનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.